અમરેલીના બગસરા શહેરના રાષ્ટ્રવાદી મુસ્લિમ પરમસદ મહાજ ઓબીસી સંસ્થાના 50થી વધુ સભ્યોનો ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ થતા જિલ્લામાં જનતા રાજકારણનો મોટો ખળભળાટ મચી ગયો. સર્કિટ હાઉસ ખાતે આયોજિત ખાસ બેઠકમાં આ સમાવેશની પ્રક્રિયા પૂર્ણ થઈ, જેમાં ઓબીસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજરી આપી. આ ઘટના બાદ ભાજપના જિલ્લા નેતૃત્વમાં મોટી સિદ્ધિ તરીકે જોવામાં આવી રહી છે, જ્યારે વિપક્ષી પક્ષોમાં આશ્ચર્ય અને ચર્ચાનો વિષય બન્યો. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદ મહારાજ ઓબીસીની જનતામાં પ્રમુખ શબ્બીર મલેકે આ બેઠકની અધ્યક્ષતા કરી હતી અને નવા સભ્યોને પ્રમાણપત્રો આપી પાર્ટીમાં આવકાર્યા. આ સમાવેશથી ઓબીસી અને પસમંદા વર્ગોનું મજબૂત પ્રતિનિધિત્વ મળશે અને જિલ્લા વિકાસમાં નવી ઉર્જા આવશે. આ પગલું સમાજમાં એકતા અને સમાનતા આદર્શને મજબૂત કરશે. જિલ્લા ઉપપ્રમુખ ગફારભાઈએ પણ આ ઘટનાને ઐતિહાસિક ગણાવી હતી, તેમજ આ સમાવેશથી પસમંદા મુસ્લિમ સમુદાય પાર્ટીના મિશનમાં યોગદાન આપી અને સ્થાનિક મુદ્દાઓ પર કાર્યરત થશે. આવા વધુ સમાવેશોની અપેક્ષા છે, જે જિલ્લા રાજકીય સમીકરણને બદલી નાખશે. આ બેઠકમાં ઓબીસી સમાજના પ્રખ્યાત આગેવાન જેમ કે લોકલ નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઘટના પછી વિપક્ષી પક્ષોમાં ચર્ચા ચાલી રહી. આ સમાવેશથી સ્થાનિક ચૂંટણીમાં ભાજપનું પ્રભુત્વ વધશે. જિલ્લા ભાજપના પ્રમુખે આને પાર્ટીની વ્યાપકતાનું પ્રતીક ગણાવ્યું. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.